Back to mini vlog. તો ગાઈસ, આજે છે ને હું બનાવવાનું જીત આપણા ઘરે?
હમ ઘૂંટો.
જો જીત છે ને મસ્ત મજાના શાકભાજી સુધારે છે, ગુવાર સુધારે નહીં જીત?
હમ.
તો આજે ઘૂંટો બનવાનો છે. આમાં મેં વીસક જાતના શાકભાજી ગાઈસ આટલા બાઉલમાં સુધાર્યા. જુઓ, આજે આની અંદર એડ કરવાના છે. કાલે મમ્મીને ઘરેથી લાવ્યા ને. તો ગાઈસ, આજે આપણે ઘરે બનવાનો છે મસ્ત મજાનો ઘૂંટો. તો તમે બધા આવી જાઓ ઘૂંટો ખાવા, નહીં જીત?
હમ.
કેવો બનશે જીત?
હમ જોરદાર.
તું કેટલા એક્સાઇટેડ છો ખાવા માટે?
હમ જોરદાર ભાઈ.
જોરદાર એક્સાઇટેડ છો?
હમ હમ.
ભાઈ, જીત તો જોરદાર એક્સાઇટેડ છે. જોરદાર ન આવે, બહુ જ એક્સાઇટેડ છે કે ભાઈ પછી જોરદાર કહે છે. તો ગાઈસ, હવે જીતનો જોરદાર ઘૂંટો ખાવા આવી જજો. તમે જોઈ શકો છો પાછળ મેં મસ્ત મજાનું ઘૂંટાનું કુકર ચડાવી દીધું. આપણે કુકરમાં બાફવાનો છે. મેં પાંચ લીટરના કુકરમાં ઘૂંટો બાફવા મૂકી દીધો છે. પાંચે પાંચ લીટર આખું ભરાઈ ગયું છે કુકર. હમણાં તમને ટાઈમ મળે ને તો ગાઈસ થોડીક વારમાં કહું કે મેં મારે કેટલી વસ્તુ નાખીને મેં ઘૂંટો બનાવ્યો છે. જો છે ને ફ્રી થઈ ગઈ તો હું ઘૂંટામાં શું શું જોઈને એ મેં લિસ્ટ કરી રાખ્યું છે. તો મેં કીધું લાવું તમારી સાથે શેર કરી દઉં. તો સૌથી પહેલાં તો ત્રણ આપણે ભાજી લીધી, મેથીની, સુવાદાણાની અને બીજા છે ને ચીલની અને પાલક. તો ગાઈસ પછી ત્રણ ભાજી લીધી, પછી આપણે પાપડી વાલોર, પછી સાદી વાલોર, પછી બીજું શું રીંગણા, બટેકા, ટમેટા, ગુવાર, દૂધી, ફ્લાવર, કાકડી, લીલી હળદર, આદુ, વટાણા, સક્કરિયું, બટેકા, ગાજર, બીટ, ટીંડોળા, ગીસોડું, ગલકું, દડાકોબી અને જાજી બધી લીલી હળદર, આદુ, લીલું લસણ, મરચાં, પછી બીજું હા અને ગાઈસ સુરણ, એટલી બધી વસ્તુ લીધી અને બધું મિક્સ કરી અને મેં જે તમને કુકર બતાવ્યું ને એમાં બાફવા નાખી દીધું. પછી દાણામાં લીધા વટાણા, તુવેરના, પછી પાપડી, પાપડીના બી, પછી ઓલા બીજા કે વાલ, એટલા બધા મેં દાણા લીધા. ઘણા પ્રકારના શાકભાજી નાખ્યા ગાઈસ, અડધો તો મને યાદ નથી અંદર. અને હા, લીલી હળદર ને આદુ અને ગાઈસ મીઠું એટલું બધું નાખીને અત્યારે બાફવા મૂકી દીધું છે. અને આના સિવાયનું મેં કંઈક શાકભાજી લીધા હોય તો મને પણ યાદ નથી. આટલું મેં લિસ્ટ કરીને રાખ્યું હતું જે બહારથી લેવાનું હતું, બાકી તો આપણે પપ્પાના ઘરેથી લાવ્યા હતા. અને મસ્ત મજાનો અત્યારે ઘૂંટો બફાઈ મૂકી દીધો છે. અને બીજું તો ગાઈસ કાંઈ નહીં, એમાં હવે જોઈએ આપણે શું થાય એ, કેવો ટેસ્ટ આવે ને એ તો હું તમને થોડીક વાર પછી જ કહું.
રેડી છે. તો આવી જાઓ બધા ઘૂંટો ખાવા. જો કલર એ બહુ મસ્ત આવ્યો છે. આજની જો આપણી ડીશ રેડી છે ઘૂંટાની. આવી જાઓ બધા ઘૂંટો ખાવા. ગાઈસ, તો મસ્ત મજાનો આપણો ઘૂંટો ખવાઈ ગયો છે અને હવે આપણે સુઈ જવાનું છે. ગાઈસ, ઘૂંટો બહુ મસ્ત બન્યો હતો, એક નંબર બન્યો હતો. પણ જીત પૂછવા નથી, નકર જીત ઘણું વર્ણન કરે ઘૂંટાનું. તો જીત કારણ કે હવે શું હવે ગયા ટાઈમ થઈ ગયો હતો અને મને હવે તો લઈ આજ બ્લોગ બનાવ્યો છે, તો મારા બ્લોગનો એન્ડ તો કરવો ને. તો ગાઈસ, આવું હોય છે મારે અરે. તો ગાઈસ, હવે કાલે આપણે એક રજા રાખી છે, થોડું ઘણું કામ છે, કામ કરીને આવી પછી જો કાલે વ્લોગ ત્રણ દિવસ, ઈચ્છા તો છે કે ત્રણ દિવસ હું વ્લોગ કરું કન્ટિન્યુ. તો હવે જવું કે કાલે વ્લોગ કરું છું કે નહીં એ પછી બીજું તો શું કે જવાનું નથી, ઘરે જ રહેવાનું. જો કે જવાનું થઈ જાય તો કાંઈ નક્કી નથી થતું પરંતુ નગર આપણે હવે સીધા આપણે ક્યાંક જાહું નવા નવું વર્ષ તો ન કહેવાય, બે હજાર પચીસમાં જશું. આપણું નવું વર્ષ તો વયું ગયું, સીધા આપણે બે હજાર પચીસમાં જશું ક્યાંક બીજી જગ્યાએ. તો ગાઈસ, કંઈ નહીં, આજનો અમારો નાનો મિની વ્લોગ ગમ્યો હોય તો શું કરવાનું? લાઈક કરવાની, મસ્ત મજાની કમેન્ટ કરવાની. અને હા, હજી સુધી તમારા ગ્રુપ, ફ્રેન્ડ સર્કલ, ગ્રુપ, મામા, માસી, કાકા, ભાભી એને શેર ન કર્યું તો શેર કરી દેવાનું. અને બસ આવા નવા અમારા વ્લોગ જતા રહેજો, અમને સપોર્ટ કરતા રહેજો. ફરી મળશું એક નવા વ્લોગ સાથે તો અથવા નવા મિની વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય, જય શ્રી રામ, ગુડ નાઇટ.